મસ્ત મજાની સવાર થઈ ગઈ છે. માતાજીના દર્શન કરી લઈએ, માતાજીને દીવો કરી લઈએ, અગરબત્તી કરી લઈએ, પૂજા કરી લઈએ, પછી પાછા મળીએ. અને રાધી બનાવે છે ચા દૂધ. શું બનાવે છે? હા, તો થોડી વારમાં ચા નાસ્તો કરી અને ફરી પાછા મળીએ. કહી દે ટાટા, જય શ્રી કૃષ્ણ. મળ્યા.
આહા આહા, દીકીને છે ને આવા કંઈક આમ તાન ચડે એવા ગીત વાગે ને એટલે દીકીને મજા આવી જાય ને દીકીને પપ્પાને મજા આવી જાય. તો બે જણા એને મજા મજા કરી છે, જોરદાર ગરબા રમે છે.
આહા, થાકી ગયા ભાઈ.
આઈ જાઓ, હકી કરી દો. હવે શું કરું? ક્યાં આવું? આમ જો તો ખરી, એની રાજાશાહી તો જો. આમાં આટલા રમકડા, અહીંયા આમાં એટલા રમકડા,
અહીંયા લઈ લ્યો.
અહીંયા રમકડા. હજી તો હજી હજી અહીંયા તારે તારા રમકડા દેખાડો. જો આ બિચારી બાવલી અહીંયા પડી છે ઈજાગ્રસ્ત અવસ્થામાં. અને અહીંયા અહીંયા આગળ હા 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 આ મારા ધ્વનિતભાઈના આટલા બધા પત્તા છે, એ આ હંતાડીને જાય ત્યાંથી ગોતી કારવી. અને આ મેડમ છે ને, આ તોફાની મેડમ, એ બધું ખોલી નાખે, આવી રીતે રમણ ભમણ કરી નાખે. શું કરી નાખે? હા, ગાંડી ગાંડી હે ને, રમણ ભમણ. અને આ મેડમ તમે શું કરી રહ્યા છો અત્યારે?
કપડા સુકવું છું. જો આ કાલ ચા ત્રણ દોરી બાંધી કપડા સુકવવાની ને એક કલાક ગઈ મારી, અને મને વાયગું લોહી કેટલું નીકળ્યું.
બહુ સરસ. અરે અરે અરે, તો
આવું બધું તમારે મને કરી દેવું છે.
તો આટલું લોહી મારે વધારે પીસ ને જે નીકળી ગયું હે
શું પીવે
તો કઈ નહીં.
લોહી?
હારું હાલ, હું હુકી દઉં છું.
હવે પતી ગયા.
ના એટલે તું હવે અહીંયાથી રસોડામાં જાય તો કાંઈક રસોઈ થાય, હું હુકી દઉં. લાવ બે, એટલે પારું તારું કામ પૂરું થાય.
ના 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 ના,
હારું, વળી પાછા થોડીક વારમાં મળીએ. મેડમ વિડીયો શૂટ કરવા દેતા નથી અમને.
આવતો આવતો એમ.
આવતો આવતો, હાલો આની હારે જઈએ. હાલો હાલો, ક્યાં લઈ જાવ છો? હાલો હાલો, હું આવું છું પાછળ પાછળ. ચાલ હાલ હાલ ચાલ, હું આવું છું. હાલ, શું કરવું છે ભાઈ કે મને? હાલ, ક્યાં ઉપર? અહીંયા ઉપર કાંઈ નથી, જો ખાલી છે બધું. તારે શું જોઈએ છે? શું શું જોઈએ તારે? મને કેતો
શું કેમાં
શું હે કેમાં?
કેમાં શું જોઈશે?
એને ઉપર છે ને મેં મેન્ટોસ રાખી હતી, મેન્ટોસ ખાવી છે, ધનિત ખાય છે ને એટલા માટે આવડિયા એ અમે હંતાડી દઈએ છીએ. અને ફ્રીજમાં છે ને દ્રાક્ષ મૂકેલી હતી, એટલે દ્રાક્ષ અને મેન્ટોસ આ બે જ ખાવું હોય છે ને. તારે એકલું જ કરવું હોય છે ને? હે,
ઉપર બધું ફિનિશ.
ફિનિશ ફિશ. જય શ્રી કૃષ્ણ કરી દો. મજામાં બધા?
ના કે કે નાનું કે મળીએ મળીએ એમ કઈ કેમેરા સામે આમ હાથ કર દે.
પૂછતો પેલા કહી દે, આમાં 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 કરી દે.
મળીએ આમાં હાથ કર દે. અહીંયા આય તો રીવા.
એને ચાંદલો લઈને મોઢામાં નાખવો છે, હું નથી આપતી એટલે એટલા બધા નાટક કરે છે ને રોવે છે ને. દીકી ભાઈઓ આ છે હમણાં હો, પછી શું કરવાનું? રમવાનું કે તો કાના લોબીમાં રમવાનું. જે જે પગાન જે જે કર દે. દિવસમાં પાંચસો વાર દાદાના દર્શન કરે મા દીકરો. કા બટા? કા કા?
ये सब डोमिनो बनाओ, चलो डोमिनो नहीं बनाना है।
નો નો નો, રીવા રીવા કે અવાજ નો કરો, નો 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 કે.
बाबा इन लोगों का तो तला बनायो सब लोग।
હવે બનાવું છું. શું રમો છો છોકરાઓ? ધનિયા
અમે લોકો રમીએ કુછ ભી કુછ ભી.
શું
હા ધનિયા ધનિયા ધનિયા
લાડુ લાડુ
अरे जिसका मिला उसका मैं ले लूंगा, कोना बना हुआ।
દીકી ભીયાએ શું બનાવ્યું છો? અરે દો રેવું નાના
અરે અધિકાર હવે આપણી બાજુ આપણી બાજુ બધા આપણી બાજુ.
તોફાન તોફાન. એ આજે બધા છોકરાઓ ધ્વનિ જોડે રમવા માટે અહીંયા આવ્યા છે ઘરમાં. તો આજે રીવા મને સહેજે હેરાન નથી કરતી. ક્યારનું એને નથી પાણી પીતું, નથી જમવાનું માંગતી કે કશું જ નહીં, બસ રમે જ છે લોકો જોડે બેઠી બેઠા. શું ક્યાં આવું બેટા? ઉભો રે, મને કે તો ક્યાં આવું? શું શું પણ શું શું હતી કર દઉં હતી બસ. કેમ હતી કેમ કરવાનું હતું? શું લેવા એને શું કહ્યું એવું? તું કેમ મારે રીવો? તું ભૈયાનું હોમવર્ક નથી કરવા દેતી? હે રીવો, કેમ એવું કરે તું?
મમ્મા નહોતી કરવા દેતી એટલે મેં પાસ ના આપ્યો ને હું આપીશ નહીં.
તું કેમ ભૈયાને હોમવર્ક નથી કરવા દેતી? સોરી કે ભૈયાને.
ઓકે.
તો આજનો Vlog અહીંયા આગળ પૂરો કરીએ છીએ. તમને અમારો આ Vlog કેવો લાગ્યો એ કોમેન્ટમાં કહેજો. તો કાલે નવા વ્લોગમાં ફરી પાછા મળીશું. બધાને ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને જય શ્રી રામ.